અને બિચારાનો જન્મદિવસ હતો એટલે એ બિચારો બારીએ ઊભો હતો. હવે એમાં એક ભાઈ નીકળ્યા, જાડો, રાજા એકદમ જાડો હતો. એટલે એક ભાઈ હતા ને આમ નાનકડો એવો હશે મારી જેમ, એટલે હૈસો. એટલે રાજાને એમ થયું કે આ કેમ મારી હારે હું હૈસો. એટલે એના સૈનિકોને મોકલ્યા કે આ લઈ આવો કે આજે મારો જન્મદિવસ એની હૈસો. એટલે પૂછ્યું કે ભાઈ તું કેમ હૈસો? તો કે ભાઈ હું એટલા માટે હૈસો કે તમે રાજા એટલા બધા જાડા મેલના બીજા માળે ત્રીજા માળે ઊભા બારીએ, તમે મરી ગયા હોય તો તમે નીચે કેમ ઉતારવા? બોલો કે મારા જન્મદિવસના દિવસે મારે મરવાની વાતો કરે, પૂરી દો જેલમાં. એના બાપાને બોલાયો, એના બાપાને બોલાવ્યા. એના બાપાએ કીધું કે મારા દીકરાનો શું વાંક? તો કે તમારા દીકરાનો એટલો જ વાંક છે કે એને મને આજે માર્યો હોય કે વિચાર થઈ ગયા. તો કે શું થયું? તો એને કીધું કે હું મરી ગયો હોય તો મને નીચે કેમ ઉતારવું? તો કે અરે કે એને તો કઈ ભાન જ નથી પડતી કે એમાં કઈ ન કરાય કે તમારા ચાર કટકા કરી નખાય કે પછી નીચે ઉતારાય. આ તો એ કે આ નથી હોય તો એને પૂરી દીધો બીજા. તમે દાદા છે તો કે એને બોલાવો. એના બાપાને બોલાવ્યા, ત્રીજી પેઢીએ પહોંચ્યા, એને એ જ પ્રશ્ન પૂછ્યો તો કે એ બેયમાં બુદ્ધિ નથી કે. તો કે તો કે એમાં કાંઈ ન કરાય, ન તમને નીચે ઉતરાય, ન તમારા ચાર કટકા કરાય, નીચેથી જ આગ લગાડી દેવાય. આ બધી આવું આવેલા હોય છે વાત. પછી આપણે વિદ્યાર્થી તરફ ગયા જાય. વિદ્યાર્થી દસમા બારમામાં બિચારા મહેનત કરતા હોય, પરિણામ સારું આવી ક્યારેક, અને ક્યારેક પરિણામ સારું નથી આવતું ને એટલે પછી વિદ્યાર્થીઓ અમદાવાદ જેવા શહેરમાં આત્મહત્યા કરે છે. એટલે કાંકરિયા તળાવ પાસે સિક્યોરિટી રાખે. હમણાં બારમાનું રિઝલ્ટ હતું એટલે પોલીસને ઉભા રાખ્યા કે કોઈ વિદ્યાર્થી આત્મહત્યા કરવા આપણે તળાવમાં પડવો ન જોઈએ. એટલે એ ભાઈ ઉભો હતો, બારમાનું રિઝલ્ટ જાહેર થઈ ગયું હતું. એક વિદ્યાર્થી આવ્યો અને ઠેકડો મારવાની તૈયારીમાં હતો. એટલે જમાદારે પૂછ્યું કે એ બારમામાં હતો? તો કે નહીં, દસમામાં. તો કે તો માર. બારમામાં બચાવવાનો, દસમામાં બચાવવાનો. એટલે આગળ વધે છે વાત અને ધીમે ધીમે આવી જાય છે અગિયારમાં બારમામાં. અગિયારમાં બારમા અમુક વિષયો પણ આવે કે એમાં વાંચવાનું બહુ મળે. બારમામાં એક સરસ વિષય આવે, તર્કશાસ્ત્ર સરસ વિષય આવે છે. એમાં અમુક દલીલ આવતી હોય, દલીલ સાચી કે ખોટી કેમ સાબિત કરવી આપણે? એમાં એક દલીલ પેલા એ આવતી તર્કદોષમાં કે કોઈ પણ સ્ત્રીને લગ્નને યોગ્ય માટે ચોવીસ વર્ષનો યુવક હોય તો બાર બાર વર્ષના બે છોકરા ન ચાલે. હવે આ સત્ય કે અસત્ય સાબિત કરવાની વિચાર તો કરો, આને કેમ સત્ય કે અસત્ય સાબિત કરવી આપણે? આ પરીક્ષામાં પૂછાય પછી કે સર્વ ડોસીઓ સ્ત્રીઓ છે, સર્વ છોકરીઓ સ્ત્રીઓ છે, માટે સર્વ છોકરીઓ ડોસીઓ છે, આવું પૂછાયેલું છે. હવે આવું સાબિત કરવાનું. આ તો વાત કરીએ ધીમે ધીમે પછી વિદ્યાર્થી પછી યુવાન થઈ જાય, યુવાન થઈ જાય એટલે પછી પૂરું, એને કાંઈ નક્કી ન હોય એનું ક્યારે શું કરી બેઠે. અને ધીમે ધીમે કોલેજમાં આવી જાય છે અને કોલેજમાં પણ પાછા વિદ્યાર્થી બધા સરખા જ હોય છે. તો એમાં ક્યારેક ક્યારેક દુઃખી થઈ જાય પાછા, દુઃખી થઈ જાય એટલે એ પાછા દુઃખી હૃદયમાં ક્યાંક લખવા માંડે. એ પાછા કેવા લખતા હોય એની તમને વાત કરું. એકદમ દુઃખી થઈ જાય પછી કેવું લખે કે પઢના ચાહતા હો તો પઢ નહીં શકતા, મેરી કિતાબ બેવફા હૈ, लिखना चाहता हूं तो लिख नहीं सकता, मेरी कलम बेवफा है, बनना चाहूं तो बना सकता हूं मैं ताजमहल, लेकिन क्या करूं मेरी मुमताज बेवफा है।
હવે એને આવું બેઠા બેઠા લેખા કરે. ઘણા બધા ત્રણ લીટી સરસ મજાની લખે અને ચોથી લીટીમાં ત્રણ લીટીનું ખૂન કરી નાખે. કેવી રીતે લખે કે જો ઊંચી નજર કરશો તો તારાઓ ખરી પડશે, એટલે વખાણ થયા. જો ઊંચી નજર કરશો તો તારાઓ ખરી પડશે, જો નીચી નજર કરશો તો પથ્થરો પીગળી જશે, જો સામી નજર કરશો તો કોઈ શરમાઈ જશે, પાછું વળી જોશો તો ગરદન મરડાઈ જશે. આવું બેઠા બેઠા લેખા કરે. લ્યો, એક પણ વાત એની આગળ કઈ થાય નહીં. તરત એની વાત કરતો કે અમુક વ્યક્તિનો ધંધો એવો હોય કે બીજા ધંધામાં એની અસર કરી નાખે. પાણીની પરબમાં આપણે શું હોય કે પાણી પીવા માટે આપણે જઈએ એટલે એકાદ બે ગ્લાસ પાણી પીએ પછી પચાસ પૈસા કે રૂપિયા આપણે આપી દઈએ. પણ એક ભાઈ તો પાણીની પરબ હાવ નોખી શરૂ કરી. આપણે એને જવાનું એટલે સૌથી પહેલા વહેલા તો એ આપણે રૂપિયો આપવાનો, પછી પાણીની ભૂંગળી હોય ને સીધી આપણા મોઢામાં નાખે, પછી રૂપિયામાં જેટલું પાણી આવે એ પાણી કાઢી લે અને પછી જવા દે. પછી ખબર પડી કે આ ભાઈને પેલા પેટ્રોલ પંપ હતો. એટલે ક્યાંથી ક્યાં વાત પહોંચાડી દે છે ને. મુસાફરીમાં પણ ખૂબ જ અનુભવ. મુસાફરીની એકાદ વાત કરીએ આપણે કે મુસાફરીમાં શું થાય છે. અમારા ઉના છે અને બાજુમાં દેલવાડા, દોઢ રૂપિયો ટિકિટ હતી બસમાં. એટલે એકવાર હું ઉનાથી બેસો ને બસમાં એટલે બે રૂપિયાની પ્લાસ્ટિકની નોટ હતી. એટલે મેં પ્લાસ્ટિકની નોટ આપી કંડક્ટરને, કીધું કે ભાઈ એક દેલવાડા. એટલે એને મને દોઢ રૂપિયાની ટિકિટ આપી અને આરે જગત ધાણા દાળ આપી. મેં કીધું આને શું કરવી? મને કે ખાઈ જાજો, નહીંતર કોકને આપી દેજો. હું કાંઈ વાંધો નહીં. બીજા દિવસે બે રૂપિયાનો સિક્કો મેં આપ્યો તોય એને એમ કર્યું, દોઢ રૂપિયાની ટિકિટ આપી, જગત હારે આપી, મને કે ખાઈ જાજો નહીંતર કોકને આપી દેજો. બીજા દિવસે મેં રૂપિયા રૂપિયાના બે સિક્કા આપ્યા અને કીધું કે એક દેલવાડા, તોય મને જગત આપી અને પાછું આમના જ વાત કરી. ચોથા દિવસે મેં એને ત્રણ જગત આપીને કીધું કે એક દેલવાડા, તારી ત્રણ જ મેં ભેગી કરી છે, કીધું તને આપવું એમ. એટલે મુસાફરીમાં આવું છે, ઓખા રાજુલાની બસ છે ને એ ઉના સાડા સાતે આવે છે, પણ એકવાર પાંચ વાગે એ બસ હતી. કંડક્ટર આવ્યા, મેં કીધું શું થયું? મને કે પંચર હતું. હું પંચર હતું તો મને કે હા એ કે મેં કીધું પંચર હોય તો બસ મોડી હોય, વેલી ન હોય. મને કે આ કાલની છે. મેં કીધું હાલે તારીખે મારતા જાવ હવે કે શું થાય છે. અને મુસાફરીમાં ઘણા અનુભવ થતા હોય. એક હજી વાત કહી દઉં કે એક વખત હું બેસેલો હતો એટલે બસમાં હજી ચડ્યો એમ તો બેની સીટ ખાલી એમ, એક બેન બેઠેલા હતા, બાજુમાં પર્સ હતું. હવે વિચાર કરો કે એમને આપણાથી બેસી ન શકાય, આપણે પેલા રજા માંગવી કે હું બેસી શકું કે નહીં. એટલે મેં એટલું જ કીધું કે એક્સક્યુઝ મી બેન, હું અહીંયા બેસી શકું? એટલે મને કે એક ઝાપટ મારીને એટલે હું ઢીલો પડી ગયો. પાછા ઝાપટ મારતો કરે. મેં કીધું હું તમે રજા લઉં છું, એક્સક્યુઝ મી કહું છું અને બેન કહું છું, તમે પાછા મને ઝાપટ મારવાની વાતો કરો. મને કે એકલા છો? મેં કીધું કે હા. મને કે બેન શું કામ કહો છો? ચાલો હવે સમય ઘણો થઈ ગયો છે, હવે ટૂંકમાં એટલું ખાલી કહી દઉં, ભરતભાઈ છે, વિજયભાઈ, બધાને એટલું જ કહેવાનું છે કે પરિચય છે મંદિરમાં દેવોને મારો, ને મસ્જિદમાં ખુદા મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ છાનું કોઈથી મારું, કે તમારા પ્રતાપે બધા મને ઓળખે છે. આજે જે કંઈ પણ છે એ તમારા આભાર જ છે અને તમે અત્યારે બધા બેસેલા છે એ ખરેખર બહુ ધન્યવાદને પાત્ર છે. એમ કવિ અને ઈશ્વર વચ્ચેનો ચાર પંક્તિનો સંવાદ છે, એ વાત કહીને હું પૂરી કરું છું કે તે કહ્યું આકાશને પૃથ્વીનો હું રચનાર છું, મેં કહ્યું હું એ શાયર છું, સર્જનહાર છું, છે સફળતા તારી ભૂમિના તખ્તા પર, તો તું એ કલાકાર.